ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે ફરી એક વખત નવા વિડીયોની અંદર. અને આજે છે ને આપણે સાયકલ યાત્રાનો ચોથો દિવસ છે અને આજે રાત્રે છે ને આપણે એક આશ્રમ હતો ને ડાકોરથી અહીં પંદર કિલોમીટર થાય છે. અને જો આપણે છે ને આ જગ્યા જ રોકાણા હતા. ને આગળ જો હે ને અહીંયા ઓલા ડાકોર બધા હાલીને જતા હોય ને એના માટે છે ને ઓલી આપણે રહેવાની વ્યવસ્થા કરી, રહેવાની વ્યવસ્થા કરી હતી. અને અત્યારમાં જો બધો સામાન કાઢીને મૂક્યો છે. અને બહાર છે ને અહીંયા આપણી સાયકલ જે આ ધજા દેખાય ને અહીંયા આગળ આપણી સાયકલ છે. અને જો આ બધા કપડાં ને બપડા બધું કાઢીને મૂક્યું છે, કેમ કે એટલે જે કપડાં દેખાય ને એ આપણે છે ને અત્યારમાં ધોવાના છે, કેમ કે અહીંયા ધોવાની નાહવાની બધી વ્યવસ્થા છે, એટલે કપડાં અત્યારમાં ધોવાના છે. અને આજે છે ને બપોર પછી આપણે અહીંથી નીકળવાનું છે, તો અત્યારમાં છે ને કપડાને એવું ધોઈ નાખવી એટલે બપોર થાય ત્યાં સુકાઈ જાય અને બપોર પછી નીકળવાનું છે. અને બસ આજે છે ને રાત્રે અહીં સૂતો હતો અને અત્યારમાં બધો સામાન નીચે ઉતારી લીધો છે. અને સાંજે ત્યાં અહીં જમવાનું હતું બધું અહીં. અને અત્યારમાં છે ને નાસ્તો કરવાનો બાકી છે, પહેલાં કપડાં ધોઈ નાખું અને પછી નાસ્તો ને એવું કરવાનું બાકી છે એ કરી લો. તો પહેલાં ફટાફટ પહેલાં તો છે ને કપડાં ધોવાના છે એટલે હટાહટ સુકાતા થાય. તો ચાલો પહેલાં તો કપડાં ધોઈ નાખું. જો બધું કપડાં ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હું. જો નાહી લીધું અને કપડાં ધોઈ લીધું અને જો આ બહાર છે ને સુકવી દીધા. અને બસ હવે ઘડીક છે ને આપણે જો આ સામાન બધો અહીં પીડ્યો છે ને બધો સામાન જે તો વ્યવસ્થિત મેકવાનો છે, હંકેલવાનો છે, જ્યારે હે ને કપડાં સુકાઈ જાય ને પછી. અને પછી આપણે નીકળવાનું છે બપોર પછી અહીંથી. ડાકોર અહીંથી પંદર કિલોમીટર જેટલું રહ્યું છે, તો ઘડીક અહીંયા આરામ કરવી પછી નીકળવાનું છે ડાકોર સાઈડ. આપણે પાછી સાયકલ યાત્રા ચાલુ કરી દેવી, કપડાં સુકાય એટલે તરત. આપણે છે ને અત્યારે ધાબા ઉપર બેઠા છીએ અને જો આ બાજુ છે ને બધા લગભગ બધા જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી જો બધા તમાકુની જ ખેતી કરે. આ લગભગ હોય સો ટકા તમાકુ જ છે, પણ તોય ખબર નથી શું છે, જરા કોમેન્ટ કરજો. જો આવું કંઈક છે, આ તમાકુ જ છે, લગભગ સો સો ટકા તમાકુ જ છે. અને આ બાજુ છે ને બધે આવી જ ખેતી થાય છે. અને હજી છે ને અગિયાર વાગી ગયા છે અને આપણે હજી અહીંયા જ છીએ, કેમ કે કપડાં હજી સુકાણા નથી. નાસ્તો કરી લીધો અને અત્યારે ધાબા ઉપર બે આવ્યો હું અને વીડિયો અપલોડ થાય છે, તો ઘડીક બેઠો હું ધાબા ઉપર. અને જો આ રહ્યો ડાકોર વાળો રોડ છે, તો ઘડીક બેવું હજી તો, કેમ કે હજી તો હે ને કપડાં સુકાય છે ને પછી નીકળવાનું છે.
બંને બેગ થઈ ગયા છે રેડી. અને જો હે ને આ બે બેગ છે, રેડી થઈ ગયો હું અને હું રેડી થઈ ગયો હું. અને હે ને અત્યારે સાડા બાર થઈ ગયા છે. અને અત્યારે જો આ પંપ છે આપણો, અને એને લઈને હવે થોડા સામાન પેક કરી દીધો છે, બાંધી દેવાનો સાયકલ હારે. અને પછી આપણે ચાલુ કરી દેવી આપણી પાછી સાયકલ યાત્રા. અને તડકો થઈ ગયો તોય આપણે હે ને ડાકોર વ્યા જઈએ, ત્યાં જઈને પોરો ખાઈશું. તો ચાલો હવે ફટાફટ સામાન બાંધી દઉં અને પછી થઈ જાઉં ચાલતો. આપણી સાયકલ આપણી રેડી થઈ ગઈ છે, જો કમ્પ્લીટ બધા બેગ બેગ બધું બંધાઈ ગયું છે, ઉપર ધજા બાંધી દીધી છે. અને હવે છે ને આપણે ચાલતા થઈ ગયા છે ડાકોર બાજુ. આ સાઈડ ડાકોર રસ્તો જાય છે અને અહીં ક્યાં જવાનું આપણે ડાકોર. તો રેડી થઈ ગયા, હવે ચાલો તો જઈએ. અને જો આ પાછળ છે ને આ જગ્યા છે ને ત્યાં આપણે રાત રોકાણા હતા. તો અને અત્યારે છે ને જો તડકો કેટલો ઉપર આવી ગયો, એક વાગો આવ્યો છે, પણ હવે છે ને તોય આપણે ચાલુ કરી દઈએ ફટાફટ. અને પહોંચવાનું છે ડાકોર, અહીંથી રહ્યું પંદર કિલોમીટર. તો હવે ફટાફટ જઈએ ડાકોર. સાયકલ યાત્રા ચાલુ થઈ ગઈ છે ડાકોર બાજુ. જો હા હે ને ડાકોર રસ્તો થઈ ગયો, જો થઈ ગઈ ચાલુ. આજ છે ને ધૂળેટી છે ને એટલે આજ પબ્લિક બહુ વધારે છે. ડાકોર દર્શન કરવા એટલા બધા જાય છે ને કે આમ પબ્લિક જ એટલું છે. જો વાહન કેટલા ચાલુ. તો કાંઈ નહીં, આપણને ત્યાં ધૂળેટીના દિવસે રણછોડરાયના દયે આપણને દર્શન થાય, ઠાકોરના દર્શન થાય. તો તમને બધાને આજ દર્શન કરાવું રણછોડરાયના. તો હજી છે ને આપણને આને એવું બ્લોગિંગમાં એટલું બધું ફાવતું નથી, બોલવામાં સ્પીચમાં એટલું બધું ફાવતું નથી, તો એ બનાવી છે અને સપોર્ટ કરતા રહેજો. જો તોન જોન એવું વધારે બોલાઈ જાય, કાંઈ વાંધો નહીં, શીખી જઈશું. હાલો હું તમને હે ને ડાયરેક્ટ ડાકોરના ઠાકોરના દર્શન કરાવું. સાયકલ ચલાવતા ચલાવતા અત્યારે હે ને આપણે ડાકોર પહોંચી ગયા છીએ. અને આ હે ને આપણી આ બાજુ સાયકલ પાર્ક કરી દીધી છે, કેમ કે અહીંથી હે ને રસ્તો બંધ છે, અહીંયાથી આગળ જવા નથી દેતા. તો આપણે સાયકલ અહીં પાર્ક કરી દીધી છે અને હવે આ બાજુ હે ને આમ જાય છે બધા દર્શન કરવા. તો આજે હે ને તમને પણ દર્શન કરાવવું અને હું નીકળી ગયો છું અને બધા અહીંથી જ જાય છે. આ બાજુનો રસ્તો જે દેખાય ને તમને, આ બાજુ જાય છે બધા રણછોડરાયના દર્શન કરવા. તો જો પબ્લિક કેટલું, તો આપણે પણ જઈએ દર્શન કરવા અને તમને પણ હું દર્શન કરાવું.
ત્યાં કણે ભીડ એટલી છે ને કે દર્શન થાય એવું નથી, એટલે આપણે દર્શન કર્યા નથી. છેલ્લે એક કલાકથી ત્યાં એટલી ભીડ હતી ને કે આગળ જવાનું ક્યાંય જવા જ નતા દેતા, કેમ કે આડો રસ્તો કરી દીધો હતો, ગળદી જ એટલી હતી. અને જો દી કેટલો ઉપર આવ્યો, તડકો એટલો થઈ ગયો છે. અને આપણે છે ને અહીંયા સાયકલ અત્યારે જ પાર્ક કરી ત્યાં આગળ. તો હવે તો દોઢે વાગી ગયો છે અને આપણે ખાવાનું. સાયકલ યાત્રા કરતા કરતા જઉં છું ગોધરા બાજુ અને આ છે ને મહી નદી વચ્ચે આવી છે. જો બધા જો ના એ મહી નદી બહુ મોટી છે. જો અત્યારે તો છે ને ખાલી છે, જો આ બાજુ છે બહુ મોટી નદી છે, મહી નદી છે, કદાચ નામ તમે સાંભળ્યું જ હશે. અને એ પુલ ઉપર અત્યારે હું હાલ્યો જાઉં છું નદીની ઉપર. અને જો બધા બધા નાતા હતા. અને આપણે જો આ સાયકલ છે. તો અત્યારે છે ને સાત વાગવા આવ્યા છે અને હજી છે ને આપણા રહેવાના ક્યાંય ઠેકાણા નથી. તો જો હે ને ધજા આપણે હાથમાં લઈ લીધી છે, કેમ કે બાંધવામાં નમી બહુ જતી હતી, એટલે હવે તો હાથમાં લઈ લીધી છે. અને હાલો જો હમણાં આગળ ક્યાંક રોકાવાની વ્યવસ્થા આવે તો અહીંયા છે ને આપણે રોકાઈ જવાનું છે. જો કેવી મસ્ત મજાનો નજારો આવે. બસ તો આપણી છે ને સાયકલ યાત્રા હમણાં હમણાં ચાલતી જાય છે અને આગળ હું ક્યાં પહોંચ્યા હું આગળ ખબર. અને હજી છે ને ગોધરા અહીંથી રહ્યું છે પચીસ ત્રીસ કિલોમીટર રહ્યું છે. કાંઈ નહીં, હાંકતા જેવી હમણાં શું થાય છે આગળ. મિત્રો અત્યારે છે ને રાતના વાગી ગયા છે આઠ અને આપણું છે ને રાત્રિનું રોકાણ જો આ જગ્યાએ છે, પેટ્રોલ પંપ છે. આ જો મેનેજર સાથે વાત કરી અને અહીંથી છે ને આ ટુવા, ઓલું જે ગરમ પાણીના ઝરણા કે ને એ ટુવાના અહીંથી દસ કિલોમીટર જેટલું બાકી રહ્યું. અને જો હે ને મેં મેનેજરને વાત કરી તો મને કે વાંધો નહીં, તમે તાર રોકાવો. ને જો બહાર છે ને આપણી સાયકલ છે અહીં અને આ જગ્યાએ છે ને આપણે સુવાનું છે. અને જો આવો છે ને કંઈક ઓફિસની અંદર આપણને કીધું વાંધો નહીં, તમે તાર અહીંયા સૂઈ જાઓ. તો મેં કીધું, મને કે વાંધો નહીં. તો હું અત્યારે છે ને આઠ વાગી ગયા હતા અને જો આ બાજુ છે ને આપણી ધજા મૂકી દીધી છે અને આ બાજુ આપણે નીચે સુવાનું છે. તો આજની રાત આપણે અહીંયા જ કાઢવાની છે અને એમને ખાવાની પણ વ્યવસ્થા કરી દીધી મને. મને કે અમારા ઘરેથી અમે મંગાવી લેવી, તો મેં કીધું કંઈ નહીં, મંગાવી લો તમારા ઘરેથી. તો આપણે એને રાત્રિનું રોકાણ આ ભારતનો પેટ્રોલ પંપ છે, તમે જુઓ મહી નદીથી આગળ મેં તમને હમણાં પાછળ દેખાડી, મહી નદીથી આગળ, અને અહીંથી ટુવા છે દસ કિલોમીટર. અને આ ટુવાનો છે ને અહીં રોડ છે. જો હમણાં રાત્રે સાડા સાતે હું આવ્યો, પછી મેં કીધું મેનેજર સાથે વાત કરી, રાજુભાઈ અહીંના મેનેજર છે, તો મેં એમની સાથે વાત કરી અને કીધું મને આજની રાતનું રોકાણ મારું અહીં રહેવા દેશો? તો મને કે કાંઈ વાંધો નહીં, બિંદાસ આજની રાત અહીં રોકાવ, કાંઈ ઉપાધિ નથી. અને હે ભાઈ દલપતભાઈ દલપતભાઈ અહીં કામ કરે છે અને રાજુભાઈ મેનેજર છે અને બીજા પણ, હા, અને એમને મારું જમવાનું પણ એમના ઘરેથી બો પનીરનું શાક મંગાવ્યું અને સેવ ટમાટરનું શાક મંગાવ્યું અને એમની સાથે એમના ઘરનું મને આજ ખવડાવ્યું.
દલપતભાઈ, નીરવભાઈ.
તો અહીં ભારતનો પેટ્રોલ પંપ છે ને, અહીંયા મારું રાત્રિનું રોકાણ આજ પૂરું થયું અને કાલ સવારે અહીં નીકળવાનું વહેલા પાંચ વાગે જવાનું છે આપણે ગોધરા સાઈડ. તો ખૂબ પ્રેમ મળ્યો, સપોર્ટ મળ્યો પેટ્રોલ પંપની અંદર. અને રાજુભાઈ ટુવાના જ છે, જે ગરમ પાણીના જડા છે ને ત્યાં ટુવાના જ છે અને બહુ મજા આવી અને એમને રહેવાની વ્યવસ્થા કરી દીધી, જમવાની વ્યવસ્થા કરી દીધી, ખૂબ પ્રેમ મળ્યો છે. Thank you Rajubhai, જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
તો કાંઈ વાંધો નહીં, મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં અને સપોર્ટ કરતા રહીજો તમારા ભાઈને. સોળસો કિલોમીટરની સાયકલ યાત્રા કરું છું, તો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.